નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, એમાં ચેપ્ટર નંબર પાંચ સજીવનો પાયાનો એકમ, એમાં પ્રશ્ન નંબર ચૌદ, કોષરસ પટલની સંરચના જણાવો, અંતર્વહન એટલે શું? તો કોષરસ પટલ કાર્બનિક અણુ, પ્રોટીન અને લિપિડનું બનેલું છે. અંતર્વહન એટલે શું? તો કોષરસ પટલની ગુણધર્મની અંદર તરલતા ગુણધર્મ આવ્યો હતો. આ તરલતાને કારણે કોષ બાહ્ય પર્યાવરણમાંથી ખોરાક તેમજ અન્ય દ્રવ્યો ગ્રહણ કરે છે અને આ ક્રિયાને અંતર્વહન કહે છે. અમીબામાં ખોરાક અંતઃગ્રહણ અંતર્વહન ક્રિયા દ્વારા થાય છે. તો આ થયું અંતર્વહન. એના પછી પંદરમો પ્રશ્ન, કોષમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણી જેવા પદાર્થોનું અંદર તેમજ બહારની તરફ વહન કેવી રીતે થાય છે? તો સીઓ ટુનું વહન કોષરસ પટલ વડે પ્રસરણ દ્વારા, જ્યારે પાણીનું વહન કોષરસ પટલમાંથી આસૃતિ દ્વારા થાય છે. સીઓ ટુ અને પાણી તેના વધુ સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ તરફ ગતિ કરે છે. આમ પ્રસરણ દ્વારા એટલે કે આસૃતિ દ્વારા સીઓ ટુ અને પાણીનું બહારની તરફ વહન થાય છે. એના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર સોળ, શા માટે કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે છે? તો કોષરસ પટલ કેટલાક દ્રવ્યોને કોષમાં પ્રવેશ આપવાની અને કોષની બહાર નીકળવાની મંજૂરી આપે છે. તે કેટલાક દ્રવ્યોની ગતિશીલતાને અવરોધે છે. આથી કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે છે. એના પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર સત્તર, ટૂંક નોંધ લખો, કોષ દિવાલ. તો વનસ્પતિ કોષમાં કોષરસ પટલની બહારની તરફ આવેલા કોષના સૌથી બહારના સખત આવરણને કોષ દિવાલ કહે છે. વનસ્પતિમાં કોષ દિવાલ હોય, પરંતુ પ્રાણી કોષમાં કોષ દિવાલનો અભાવ હોય છે.
વનસ્પતિ કોષની કોષ દિવાલ મુખ્યત્વે સેલ્યુલોઝ પદાર્થની બનેલી હોય છે અને તે વનસ્પતિને બંધારણીય મજબૂતાઈ આપે છે. એના પછી જોઈએ કાર્યો. કોષ દિવાલ કોષનો આકાર જાળવી રાખે છે. તે કોષમાં પાણી અને પ્રવાહીમાં રહેલા પદાર્થને પ્રવેશવા દે છે, જેથી જીવંત કોષ દ્વારા પદાર્થોનો વિનિમય શક્ય બને છે. કોષ દિવાલ કોષને વધુ પડતા જલ શોષણથી બચાવે છે અને કોષને યાંત્રિક મજબૂતાઈ પણ આપે છે. તો આ થયા કોષ દિવાલના કાર્યો. એના પછી અઢારમો પ્રશ્ન, વનસ્પતિ કોષો તેમજ ફૂગ અને બેક્ટેરિયાના કોષ ખૂબ મંદ દ્રાવણમાં મૂકવા છતાં તૂટી જતા નથી, શા માટે? તો વનસ્પતિ કોષ તેમજ ફૂગ અને બેક્ટેરિયાના કોષ એ કોષ દિવાલ ધરાવે છે. આ કોષો ખૂબ મંદ દ્રાવણમાં મૂકવામાં આવે ત્યારે આસૃતિ દ્વારા કોષોમાં પાણી પ્રવેશ પામે છે, પરિણામે કોષ ફૂલે છે અને આસૃતિ દ્વારા પાણીના પ્રવેશથી કોષનો કોષરસ કોષ દિવાલ પર દબાણ ઉત્પન્ન કરે છે, પરંતુ કોષ દિવાલ ફૂલેલા કોષના કોષરસ પર સમાન દબાણ સર્જે છે. આ સમાન દબાણને કારણે આ જે કોષ દિવાલ છે એ તૂટી જતી નથી. એના પછી પ્રશ્ન નંબર ઓગણીસ, સુકોષ કેન્દ્રી કોષનું કોષ કેન્દ્ર સમજાવો. બે પ્રકારના કોષ કેન્દ્ર આવે, સુકોષ કેન્દ્રી અને આદિ કોષ કેન્દ્રી. તો જોઈએ, સુકોષ કેન્દ્રી કોષનું કોષ કેન્દ્ર બે ભાગમાં વહેંચાયેલું છે. એક છે કોષ કેન્દ્ર પટલ અને બીજું છે રંગસૂત્રીય દ્રવ્ય. તો કોષ કેન્દ્રીય પટલ એ કોષ કેન્દ્રની બહારની તરફ દ્વિસ્તરીય આવરણ ધરાવે છે, તેને કોષ કેન્દ્ર પટલ કહે છે. અને કોષ કેન્દ્ર પટલમાં આવેલા છિદ્રો દ્વારા દ્રવ્યોનું કોષ કેન્દ્રની અંદર તરફ અને બહાર તરફ કોષ રસ તરફ પરિવહન થઈ શકે છે. તો આ થયું કોષ કેન્દ્ર પટલ.
એના પછી રંગસૂત્રીય દ્રવ્ય. તો જે કોષો વિભાજન અવસ્થામાં ન હોય તેમાં રંગસૂત્રીય દ્રવ્ય દોરીના જથ્થા જેવી રચના દર્શાવે છે. આ રંગસૂત્રીય દ્રવ્યના ભાગ સ્વરૂપે ડીએનએ એટલે કે ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ હોય છે. જ્યારે કોષ વિભાજન તરફ આગળ વધે ત્યારે રંગસૂત્રીય દ્રવ્ય સળિયા જેવી આકારની રચના કરે છે, તેને રંગસૂત્રો કહે છે. અને આ રંગસૂત્રો એ આનુવંશિકતા માટેની માહિતી એટલે કે પિતૃ પેઢી તરફથી તેની અનુગામી પેઢીના લક્ષણો એટલે કે વારસામાં આ લક્ષણો ડીએનએના અણુ સ્વરૂપે ધરાવે છે. અને આ રંગસૂત્રો ડીએનએ અને પ્રોટીનના બનેલા છે. અને ડીએનએ અણુઓ કોષના બંધારણ અને આયોજનની આવશ્યક માહિતી ધરાવે છે. અને જે આ ડીએનએના કાર્યકારી ટુકડા હોય એ ટુકડાને જનીન કહે છે. તો આ થયું રંગસૂત્રીય દ્રવ્ય ડીએનએ. એના પછી વીસમો પ્રશ્ન, કોષ કેન્દ્રના કાર્યો જણાવો. તો તે કોષમાં થતી વિવિધ ક્રિયાઓનું નિયમન, કંટ્રોલ કરે છે. તે કોષીય પ્રજનનમાં કેન્દ્રસ્થ ભાગ ભજવે છે. આ પ્રક્રિયાને કારણે એક કોષના વિભાજનથી બે નવા કોષ બને છે. કોષની રાસાયણિક પ્રવૃત્તિ દ્વારા કોષનો વિકાસ થાય અને તે પરિપક્વતા તરફ આગળ વધે તે માટે કોષ કેન્દ્ર અગત્યનો ભાગ ભજવે છે. રંગસૂત્રોમાં રહેલા ડીએનએ ના અણુઓ વારસાગત લક્ષણોની માહિતી ધરાવે છે અને તે દ્વારા વારસાગત લક્ષણોનું અનુગામી પેઢીમાં વહન થાય છે. દાખલા તરીકે પિતામાંની સોરી પિતામાંથી બીજી પેઢીના પુત્રમાં જે લક્ષણોનું વહન થાય એ ડીએનએને કારણે થાય છે. એના પછી જોઈએ એકવીસમો પ્રશ્ન, ટૂંકમાં માહિતી આપો આદિ કોષ કેન્દ્રી એટલે કે પ્રોકેરિયોટિક કોષ. તો પ્રાથમિક પ્રકારનું કોષ કેન્દ્ર ધરાવતા કોષને આદિ કોષ કેન્દ્રી કોષ કે પ્રોકેરિયોટિક કોષ કહે છે. અને આવા કોષ ધરાવતા સજીવોને આદિ કોષ કેન્દ્રી સજીવો કહે છે.
બેક્ટેરિયા, સાઇનોબેક્ટેરિયા એટલે કે નીલ નીલહરિત લીલ, આ આદિ કોષ કેન્દ્રી સજીવો ગણાય. તેમાં કોષ કેન્દ્ર પટલનો અભાવ છે, એના કારણે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ ઓછો વિકાસ પામેલો હોય છે અને આ અવિકસિત પ્રદેશમાં માત્ર ન્યુક્લિક એસિડ હોય છે અને તેને ન્યુક્લિઓઇડ્સ કહેવામાં આવે છે. અને વિવિધ પટલમય અંગિકાઓ, કણાભસૂત્ર, હરિતકણ, ગોલ્ગી પ્રસાધન, અંતઃકોશરસજાળ વગેરેનો અભાવ આદિકોષ કેન્દ્રીય સજીવોમાં જોવા મળે છે. આથી ઘણા બધા કાર્યો કોષ રસીય ભાગો દ્વારા નિર્બળ રીતે આયોજન પામે છે. અને પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયામાં ક્લોરોફિલ કોષ રસીય પટલની પુટિકા એટલે કે કોથળી જેવી રચનામાં હોય છે. તો આ થઈ ગયું આદિ કોષ કેન્દ્રી કોષ. ઘણી વખત પ્રશ્ન વારંવાર પૂછાય એવો પ્રશ્ન નંબર બાવીસ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, તફાવત આપો આદિ કોષ કેન્દ્રી કોષ અને સુકોષ કેન્દ્રી કોષ. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. એટલે કે કોષ કેન્દ્રના આધારે સજીવ કોષોના બે પ્રકાર છે, આદિ કોષ કેન્દ્રી કોષ અને સુકોષ કેન્દ્રી કોષ, પ્રોકેરિયોટિક અને યુરિયોકેટિક. તો આદિકોષ કેન્દ્ર એટલે કે કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને કારણે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ ઓછો વિકાસ પામેલો હોય છે. અને જ્યારે સુકોષ કેન્દ્રી કોષમાં કોષ કેન્દ્ર પટલની હાજરીને કારણે કોષ કેન્દ્રીય પ્રદેશ વિકસિત હોય છે. આદિકોષ કેન્દ્રી કોષનું કદ સામાન્ય રીતે એકથી દસ માઇક્રોમીટરનું હોય છે, જ્યારે સુકોષ કેન્દ્રી કોષનું કદ સામાન્ય રીતે પાંચથી સો માઇક્રોમીટર હોય છે. આ આદિકોષ કેન્દ્રી કોષ પ્રાથમિક કોષ કેન્દ્ર છે, જ્યારે સુકોષ કેન્દ્રી કોષ એ સુવિકસિત કોષ કેન્દ્ર છે. આદિકોષ કેન્દ્ર કોષમાં માત્ર ન્યુક્લિક એસિડ હોય છે, તેથી તેને ન્યુક્લિઓઇડ્સ કહે છે. જ્યારે સુકોષ કેન્દ્રી કોષમાં ન્યુક્લિક એસિડ અને પ્રોટીન બંનેના બનેલા રંગસૂત્રોનું આયોજન થયેલું છે.
આદિકોષ કેન્દ્રમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની પણ ગેરહાજરી હોય છે, જ્યારે સુકોષ કેન્દ્રી કોષમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટી પટલીય કોષીય અંગિકાઓની હાજરી હોય છે. તો જોઈએ, આદિકોષ કેન્દ્ર કોષમાં બેક્ટેરિયાનો કોષ ઉદાહરણ તરીકે, જાણે સુકોષ કેન્દ્રી કોષમાં વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. તો આ થયો આપણો બાવીસમો પ્રશ્ન. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.